અભૂતપૂર્વ ધાર્મિક મહોલ્લામાં પાટણ ખાતે દર ગુરુવારે પૂજ્ય જલારામ બાપાના ભજનનો થયો શાનદાર પ્રારંભ. ડીસા જલારામ ગૌ સત્સંગ મંડળની પ્રેરણા અને માર્ગદર્શનથી પાટણ ખાતે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ ગુરુવારથી પૂજ્ય જલારામ બાપાના ભજનનો ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય પ્રારંભ થયેલ છે. પ્રથમ દિવસે અભૂતપૂર્વ ધાર્મિક માહોલ વચ્ચે સમાજ શ્રેષ્ઠી આરજી ઠક્કરના સહયોગથી લાલ સાહેબના મંદિરે મારવાડી લોહાણા સમાજની વાડી ખાતે પૂજ્ય જલારામ બાપાના ભજનમાં ખૂબ જ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહી નિજાનંદ માણ્યો હતો. જોગાનું જોગ એ દિવસે આરજી ઠક્કરનો જન્મદિવસ પણ હતો. ડીસાથી ચોવીસ ગાડીઓનો કાફલો એકસો એકતાલીસ જલારામ ભક્તોને લઈ પાટણ જલારામ મંદિર પહોંચ્યો ત્યારે સૌની વ્યવસ્થિત મહેમાન ગતિ કરવામાં આવી હતી. સૌએ જલારામ મંદિર પાટણ ખાતે આરતી તેમજ દર્શનનો લાભ લીધો હતો. ડીસાથી પધારેલ જલારામ ભક્તો માટે પૂજ્ય જલારામ બાપાના ભોજન પ્રસાદની વ્યવસ્થા વાડી ખાતે આરજી ઠક્કર પરિવાર દ્વારા કરવામાં આવી હતી. પવન, પ્રકાશ, પાણી, પાથરણું, સાદા પ્રસાદ આધારિત પૂજ્ય જલારામ બાપાના ભજન માટે પ્રથમ ગુરુવારે જ એક્યાસી જલારામ ભક્તોએ પોતાના નામ નોંધાવી પૂજ્ય જલારામ બાપા તેમજ પૂજ્ય વીરબાઈમાં ભજન સ્વરૂપે આશીર્વાદ આપવા તેમના ઘરે પધારે તે રીતે અદ્ભુત સહકાર આપ્યો હતો. પાટણના જલારામ સેવકો સર્વ નારાયણભાઈ ઠક્કર, આરજી ઠક્કર, પીસી અખાણી, જેડી ઠક્કર, મધુભાઈ ભવાનજીભાઈ ઠક્કર, એસ કે ઠક્કર, ચંદ્રકાંતભાઈ રતાણી, નટુભાઈ રતાણી, ધનરાજભાઈ ઠક્કર, પીઆઈ ઠક્કર, કમલેશભાઈ, સતીશભાઈ, રાજુભાઈ, તરુણભાઈ, ભરતભાઈ, રશ્મિકાંત શાસ્ત્રીજી એમ સૌના સંયુક્ત પ્રયાસોને લીધે પાટણમાં પૂજ્ય જલારામ બાપાના ભજનના વર્ષો સુધી નિરંતર ચાલ્યા જ કરે તેવું વાતાવરણ જામ્યું હતું. પૂજ્ય જલારામ બાપાની વાવ તેમજ પૂજ્ય જલારામ બાપાના ભજન થકી ઉપસ્થિત સૌ કોઈએ ભક્તિની શક્તિનો વિશિષ્ટ આધ્યાત્મિક અનુભવ કર્યો હતો. સૌએ આ સકારાત્મક કાયમ માટે સહકાર આપવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું વિશેષ શૈલીમાં સંચાલન જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના ભગવાનભાઈ બંધુએ કરીને સમગ્ર અવસરની સંપૂર્ણ સમજ આપી હતી. સમગ્ર કાર્યમાં લોહાણા ન્યૂઝના તંત્રી આનંદભાઈ પી ઠક્કર સહિત મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.